જાહેર કર્યું છે.
જૂનાગઢ મહાનગરપાલિકાની ટિકિટ મેળવવા કોંગ્રેસમાં ભારે બબાલ. સેન્સ પ્રક્રિયામાં શહેર પ્રમુખ અને કાર્યકર્તાઓ વચ્ચે માથાકૂટ થઈ. મનોજ જોશી સાથે એક કાર્યકરની જોરદાર બોલાચાલી. નિરીક્ષકોની હાજરીમાં જોરદાર બબાલ થઈ. શહેર કોંગ્રેસ પ્રમુખ ધારાસભ્ય ટિકિટ વેચતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો સેન્સ પ્રક્રિયામાં શહેર પ્રમુખ અને કાર્યકરો વચ્ચે આ બબાલના દ્રશ્યો. મનોજ જોશી સાથે એક કાર્યકરની જોરદાર બોલાચાલી. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. અશોક, સેન્સની પ્રક્રિયા ચાલી રહી હતી અને તે દરમિયાન જ આ બોલાચાલી સામે આવી હતી. શું વિગતો, કઈ બાબતને લઈને?
કારણ કે આપણી પાસે.
જી દીક્ષિતા, ચોક્કસથી જણાવી દઉં તો કોંગ્રેસમાં ટિકિટોને લઈને બબાલ શરૂ થઈ છે. હાલમાં મહાનગરપાલિકાની ચૂંટણી જે આવવા જઈ રહી છે ત્યારે નિરીક્ષકોની હાજરીમાં, કાર્યકર્તાઓની હાજરીમાં શહેર પ્રમુખ મનોજ જોશીએ ઉગ્ર બોલાચાલી કરી હતી. એને લઈને કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્યના દીકરા હોવાનો સામે આવ્યું છે. જો વાત કરીએ તો સ્થાનિક ચૂંટણીને લઈને કોંગ્રેસમાં જે ઉમેદવારો છે તેને ટિકિટને લઈ અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જી.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ.